હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? હું છું વિશાલ જોડિયા, Team Kathiyawadi ચેનલમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો મિત્રો, આજે અમે આવી ગયેલા છીએ Rajkot, જ્યાં રંગીલું Rajkot, જ્યાં વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જે નવસો ને સુડતાલીસમી કથા બેસેલી છે, જે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થે. તો આ જે સદભાવના વૃદ્ધાશ્રમ છે એનો એક સંકલ્પ છે જે વૃક્ષો અને વૃદ્ધાઓ, જે આવનારા સમયમાં જે એક પાંચ હજાર વૃદ્ધાઓને સાસવી શકે એવું સરસ મજાની એક આશ્રમ બનાવવા જઈ રહ્યું છે. એના લાભાર્થી અને એકસો ને પચાસ કરોડ જે વૃક્ષો વાવીને એને ઉછેરવાનો સંકલ્પ કરેલો છે જે આશ્રમ, જે વૃદ્ધાશ્રમ, તો એની વિશે આ જે કથા બેસેલી છે તો સંપૂર્ણ માહિતી હું તમને આ વિડીયોના માધ્યમથી જણાવવાનો છું દિવસ બેની. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, અત્યારે અમે જ્યાં રેસકોર્સ ગ્રાઉન્ડમાં આવેલા છીએ, જે પૂજ્ય બાપુની કથા બેસેલી છે, તો તમે જોઈ શકો છો સામે છે ગેટ, મેન ગેટ. મુખ્ય ગેટની અંદર આવતાની સાથે તમે જોઈ શકો છો આ છે કથા મંડપ. અને કથા મંડપની એકદમ સામે આ બાજુ આ બાજુ તમે જોઈ શકો છો પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવેલ છે, ટુ વ્હીલ પાર્કિંગ અને ફોર વ્હીલ પાર્કિંગ. અને એની આગળ જે સા પાણી અને હોસ્પિટલ સ્ટાફ પણ રાખવામાં આવેલ છે, ઇમરજન્સી સારવાર, પછી બ્લડ ડોનેટ કેમ્પ એ પણ વ્યવસ્થા કરવામાં આવેલ છે, ઉતારા વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. તે સામેથી જઈને અને માહિતી લઈ શકો છો. અને હવે આપણે જઈશું કથા મંડપમાં. પૂજ્ય બાપુ પણ પધારી ચૂક્યા છે. વિશ્વવંદનીય પરમ પૂજ્ય Morari Bapu અત્યારે કથા મંડપમાં હાલ પધારી ચૂક્યા છે અને કથા પણ શરૂ થઈ ગઈ છે અને ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ જે કથા શ્રવણ કરવા માટે પધારી રહ્યા છે દૂર દૂરથી. તો મિત્રો, હવે આપણે અંદર જઈ અને જોઈશું કે શું કેવી વ્યવસ્થા છે અને અંદર કેટલા લોકો આવી ગયા છે એ પણ આપણે જોવાના છે. તો ચાલો હવે આપણે જઈએ અંદર. તો કથા મંડપની આગળ હનુમાનજીની પ્રતિમા અને હાથી બંને બાજુ મૂકવામાં આવેલા છે અને આ છે કથા મંડપ. તો મિત્રો, અત્યારે અમે કથા મંડપમાં આવી ગયા છીએ અને તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથા શરૂ થઈ ગઈ છે અને ભાવિક ભક્તો કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે. અને કથા મંડપ તમે જોઈ શકો છો ભરાઈ ગયેલો છે. આજે કથાનો દિવસ છે બીજો.
भविष्य में भी पधारने वाले हैं। आचार्य के सम्मान के साथ सब साथ में जुड़ेंगे।
તો મિત્રો, તમે જોઈ શકો છો જે આ કથા મંડપ મુખ્ય મંડપ છે એની બાજુમાં આવા પણ મંડપ બે બે લગાવવામાં આવેલા છે અને તમે જોઈ શકો છો કથા મંડપ ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે અને લોકો કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે, જે તમે જોઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમે કથા મંડપમાં આવેલા છીએ.
भाई और बहनों,
તમે જોઈ શકો છો કથા મંડપ ફૂલે ફૂલ ભરાઈ ગયો છે અને આ એક ખંડ છે જે ચિત્રકૂટ ખંડ, ત્યાં આવી રીતે સદભાવના વૃદ્ધાશ્રમના લાભાર્થી જે દાન સ્વીકારવામાં આવે છે.
आज जिस मिशन के लिए વિશ્વ સંત પૂજ્ય Morari Bapu जी, मुझे सड़क मार्ग से आने जाने का बहुत अवसर मिलता है, क्योंकि मैं ग्राम में, गांव में किसानों के बीच में काम करता हूं।
તો મિત્રો, આ જે કથા મંડપમાં જે ખંડ રાખવામાં આવેલા છે તમે જોઈ શકો છો ચિત્રકૂટ ખંડ છે. તો એમાં હરેક ખંડમાં આવા સદભાવના વૃદ્ધાશ્રમને દાન કરવા માટેના સ્ટેન્ડ લગાવવામાં આવેલા છે. તમે જોઈ શકો છો આ જે ક્યુઆર કોડ છે ને એમાં તમે સ્કેન કરી અને દાન કરી શકો છો, જે ડાયરેક્ટ સદભાવના વૃદ્ધાશ્રમને દાન જાય છે.
तो सड़कों पे जाते हुए जब मैं वृक्षों की कतार को देखता हूं और उनको चारों तरफ जाल।
તો મિત્રો, તમે જોઈ શકો છો ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ જે કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે અને મંડપ ફૂલે ફૂલ ભરાઈ ગયો છે, તમે જોઈ શકો છો. આ છે મુખ્ય કથા મંડપ. મિત્રો, મુખ્ય કથા મંડપ તો ફૂલ ભરાઈ ગયેલો છે અને આ બાજુ સાઈડ મંડપ પણ લગાવવામાં આવેલ છે, એ પણ તમે જોઈ શકો છો ફૂલે ફૂલ મંડપ ભરાઈ ગયેલા છે અને કથા શ્રવણ કરવા માટે ભાવિક ભક્તો, શ્રદ્ધાળુઓ છે કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે.
एक राजा अपनी प्रजा के प्रति क्या
મિત્રો, તમે જોઈ શકો છો આ કથા મંડપ ફૂલે ફૂલ ભરાઈ ગયેલો છે અને રંગીલા રાજકોટની લોકપ્રિય જનતા કથા શ્રવણ કરવા માટે જો પધારી ચૂક્યા છે. તો મિત્રો, આ તમે જોઈ શકો છો મારી પાછળ જે વિશાળ કથા મંડપ છે અને એમાં તમે જોઈ શકો છો જે રંગીલા રાજકોટની લોકપ્રિય જનતા જે કથા શ્રવણ કરવા માટે પધારી રહ્યા છે. હાલમાં તમે જોઈ શકો છો આ ઓલા પર વીઆઈપી એન્ટ્રી છે, પછી અહીંયા અલગ અલગ ખંડ આપેલા છે, એ ખંડમાં બેસવા માટેની વ્યવસ્થા કરવામાં આવેલ છે. મિત્રો,
पहाड़ गरज रहे हैं।
આ કથા મંડપની એકદમ બાજુમાં તમે જોઈ શકો છો આ બાજુ પ્રસાદ ઘર છે, જેમાં અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવેલી છે, જેમાં મહિલા વિભાગ આગળ છે અને પુરુષ વિભાગ પાછળ છે. એવી જ રીતે બે ડોમ છે, બંને ડોમમાં એ જ રીતની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આગળનો ભાગ છે મહિલા વિભાગનો અને પાછળનો ભાગ છે પુરુષ વિભાગનો. તો આપણે અંદર જઈને કેવી વ્યવસ્થા એ પણ જોવાના છીએ. તો મિત્રો, આજે આપણે પ્રસાદ ભવનની અંદર આવતાની સાથે તમે જોઈ શકો છો અહીંયા વસાળે ગ્રીલ મારવામાં આવેલ છે, અહીંથી એન્ટ્રી થાય છે, અહીંથી ભાઈઓની એન્ટ્રી થાય છે અને આ છે ભાઈઓ વિભાગ, જે આગળના ડોમમાં જઈ અને ત્યાંથી ડીશું લઈને પ્રસાદી લઈ અને ત્યાં પ્રસાદી લેવા બેસવા માટેની જગ્યા છે અને ત્યાર પછી આમાં પણ પ્રસાદી લેવાની જગ્યા કરવામાં આવેલી છે. અને આ છે મહિલા વિભાગ, આમાં પણ એવી ને એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને તમે જોઈ શકો છો એલઈડી સ્ક્રીન લગાવવામાં આવેલા છે, જેમાં જે દાતાશ્રીઓએ દાન કરેલું હોય છે એનું એમાં લાઈવ દેખાડવામાં આવે છે કે કોણે કેટલું કેટલું દાન કરેલું છે. તો મિત્રો, હવે આપણે જઈશું આગળના ડોમમાં, જ્યાં કાઉન્ટર પણ રાખવામાં આવેલા છે, તો આપણે ત્યાં જઈ અને તેની પણ માહિતી લઈશું. તો મિત્રો, આ ડોમની આપણે મુલાકાત લીધી ને હવે આ ડોમમાં તમે જોઈ શકો છો જે આ પ્રસાદ ઘર છે, તો એમાં કાઉન્ટર અને ડીશુના કાઉન્ટર પણ રાખવામાં આવેલા છે. કાઉન્ટરથી ડીશ લઈને આગળ કાઉન્ટર છે ત્યાંથી પ્રસાદી લેવામાં આવે છે, ત્યાંથી પ્રસાદી લઈ અને બેસવામાં આવે છે અને ત્યાર પછી જગ્યા ઘટે તો આ બાજુ પણ તમને એને જમવા બેસાડવામાં આવે છે, એની વ્યવસ્થા આ ડોમમાં પણ છે. તો આપણે આ બાજુ જઈશું અંદર.
તમે ક્યાં વોર્ડમાં છો? હું ચૌદ નંબર.
મહિલા વિભાગ છે, જે મહિલા પ્રસાદ ઘર છે, તમે જોઈ શકો છો અહીંયા અંદર એન્ટર થતાની સાથે અહીંયા ડીશનું કાઉન્ટર છે, અહીંથી ડીશ લઈ અને તમે જોઈ શકો છો સામે સામે કાઉન્ટર ગોઠવવામાં આવેલા છે, ત્યાંથી પ્રસાદી લેવા માટે જવામાં આવે છે. તો ડીશું લઈને પ્રસાદી ત્યાંથી લેવાની છે અને પછી નીચે બેસાડી અને પ્રસાદી લેવામાં આવે છે.
ફીસ લઈ અને સૌથી પહેલા આ કાઉન્ટરે આવવામાં આવે છે, જ્યાંથી પ્રસાદી લેવામાં આવે છે. આવી રીતે બાવીસ ટોટલ કાઉન્ટર રાખવામાં આવેલા છે. આ છે મહિલા વિભાગમાં અને મારી સામે જે વિભાગ છે એ ભાઈઓ વિભાગ છે, ત્યાં ભાઈઓને પ્રસાદી લેવાની અલગ વ્યવસ્થા કરવામાં આવેલ છે. જે તમે જોઈ શકો છો, અત્યારે જે સ્વયંસેવક બહેનો જે કાઉન્ટર સંભાળી રહ્યા છે, અત્યારમાં હાલમાં એની હાજરી અહીં આપી દીધેલી છે.
એ જય સિયારામ, જય સિયારામ,
રામ, જય જલારામ.
તો મિત્રો, વિશ્વવંદનીય પરમ પૂજ્ય મોરારી બાપુની જ્યારે નવસો ને સુડતાલીસમી કથા રંગીલા રાજકોટના આંગણે બેસી હોય અને પૂજ્ય મોરારી બાપુનું એક જ લક્ષ્ય હોય છે કે ભજન સાથે ભોજનની તો વ્યવસ્થા હોય હોય ને હોય જ છે. પૂજ્ય બાપુની કથામાં ભજન સાથે ભોજન હોય જ છે, તો એ ભોજન કઈ રીતે બને છે રસોડામાં, તો એ તમે જોઈ શકો છો. અત્યારે હું રસોડા વિભાગમાં ઊભો છું અને આ પૂજ્ય બાપુની કથામાં ધમધમતું રસોડું ચાલી રહ્યું છે, જેમાં રોજની પંદર વીસ હજારથી લઈને પચાસ હજાર સુધી સુધીની રસોઈ બનાવવામાં આવે છે જે આ રસોડામાં. કેમ કે આજે કથાનો દિવસ બીજો છે એટલે આજના દિવસમાં વીસથી પચીસ હજાર લોકોની પ્રસાદી બનાવવામાં આવે છે અને આગળ જતા પચાસ હજારની રોજની બનાવી હોય તો પણ એ આ રસોડામાં બનાવવામાં આવે છે, જે પૂજ્ય બાપુની કથા શ્રવણ કરતા શ્રવણ કરવા માટે આવતા ભાવિક ભક્તો માટે. જે હાલમાં અત્યારે તમે જોઈ શકો છો બધી વસ્તુ અહીંયા તૈયાર થઈ રહી છે અને આ ગાડીના માધ્યમથી પ્રસાદ ભવન સુધી પહોંચાડવામાં આવશે. અહીંયા શાક ભરી રહ્યા છે જે કાઉન્ટર સુધી પહોંચાડવામાં આવે છે. અહીંથી દાળ ભરી રહ્યા છે જે કાઉન્ટર સુધી પહોંચાડવા માટે. તો મિત્રો, આ છે પૂજ્ય બાપુની કથામાં ધમધમતું રસોડું. તો મિત્રો, આ છે રસોડું, જ્યાં આ જે ગેટની અંદર થતા અહીંયા બેન સેવા આપી રહ્યા છે અને આ ભાઈ પણ અહીંયા સેવા આપે છે રસોડા વિભાગમાં. તો મિત્રો, આજે પ્રસાદ ભવનની સામે આગળ તમે જોઈ શકો છો છાશ કેન્દ્ર પણ રાખવામાં આવેલા છે, કેમ કે છાશ બહાર પીવામાં આવે છે અને ત્યારબાદ અહીંયા ટ્રેક્ટર મૂકવામાં આવે છે, એમાં ડીશું મૂકવામાં આવે છે અને અહીંથી તમે પાણી પી શકો છો એવી વ્યવસ્થા કરવામાં આવેલ છે. પાણીના બે સ્ટેન્ડ લગાવવામાં આવેલા છે. અને શકો છો પ્રસાદ ભવનની એકદમ સામેની સાઈડ જ્યાં સદભાવના વૃદ્ધાશ્રમ દ્વારા આજે લગાવવામાં આવેલા છે સ્ટોર, તો ત્યાં તમને સદભાવના વૃદ્ધાશ્રમની સંપૂર્ણ માહિતી પણ મળી રહે છે. અને જો કોઈ તમારે અહીંયા દાન કરવું હોય સદભાવના વૃદ્ધાશ્રમને, તો અહીંયા આવીને તમે દાન પણ કરી શકો છો. મિત્રો, આ છે ક્યુઆર કોડ. જો કોઈ પણ લોકોને દાન કરવું હોય તો ડાયરેક્ટ સદભાવના વૃદ્ધાશ્રમને આ દાન જાય છે. આ ક્યુઆર કોડ સ્કેન કરીને તમે દાન કરી શકો છો. જય સિયારામ, જય સિયારામ. આ તમે જોઈ શકો છો પૂજ્ય બાપુની કથાને મંડપની એકદમ બાજુમાં આ બાજુ કાર પાર્કિંગ છે, જે તમે જોઈ શકો છો. વિશાળ કાર પાર્કિંગ રાખવામાં આવેલું છે. જોઈ શકો છો મારી પાછળ જ્યાં મુખ્ય કથા મંડપની બાજુમાં જે સાઈડ મંડપ આવે છે એમાં તમે જોઈ શકો છો કથા મંડપ ફૂલે ફૂલ ભરાઈ ગયેલા છે. જે આજે કથાનો બીજો જ દિવસ છે, જે તમે જોઈ શકો છો ભાવિક ભક્તો જે શ્રદ્ધાળુઓ કથા શ્રવણ કરવા માટે પધારી ચૂક્યા છે.
તો મિત્રો, તમે જોઈ શકો છો પૂજ્ય Morari Bapu કથા મંડપમાં પધારી ચૂક્યા છે અને કથા પણ શરૂ થઈ ગઈ છે. તો મિત્રો, આ કથા મંડપની બાજુમાં સંગીતની દુનિયાનો પણ સ્ટોર લાગેલો છે. તમે જોઈ શકો છો સંગીતની દુનિયા ગીતા પ્રેસ. તો પૂજ્ય બાપુની કોઈ પણ કથા કે એની કેસેટ કે એની કોઈ પણ સુબી હનુમાનજીની કે લેવી હોય તો તમે આ સ્ટોરની મુલાકાત લઈ અને લઈ શકો છો. તો મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે અમે વી વીઆઈપી પ્રસાદ ભવનમાં આવી ગયા છીએ. તમે જોઈ શકો છો કેવી બેસવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. ટેબલ ઉપર ખુરશી બેસી અને પ્રસાદી લેવાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આ બાજુ તમે જોઈ શકો છો આ છે કાઉન્ટર. અહીંથી પ્રસાદી લઈ અને પ્રસાદી લઈ અને જમવાની બેસવાની એની પર વ્યવસ્થા કરવામાં આવેલી છે. તો મિત્રો, સરસ મજાની વ્યવસ્થા કરવામાં આવેલી છે. અને આગળ છે રસોડું, તો આપણે રસોડામાં જઈ અને પણ જોવાના છીએ કઈ રીતનું આ રસોઈ બને છે એ જોવાના છીએ.
प्रदेश के
આજે શ્રી માનવ સેવા ટ્રસ્ટ વીજપડી સંચાલિત વીજપડી ગૌશાળાના લાભાર્થી અહીંયા તમે જોઈ શકો છો આ સ્ટોલ રાખવામાં આવેલ છે.
पूर्व मुख्यमंत्री आदरणीय श्री विजय रूपाणी जी,
અત્યારે વૃદ્ધાશ્રમના લાભાર્થી અહીંયા.
माननीय श्री विजय भाई डोबरिया जी,
કારણ કે જે આપણે એના આશરો છે અને આપણે મદદ કરવાની.
प्रमुख सद्भावना वृद्धाश्रम।
તો મિત્રો, આજે કથાનો દિવસ બીજો હતો અને આ વિડીયોમાં મેં તમને સંપૂર્ણ બીજા દિવસની માહિતી આપી છે. તો બસ આજના વિડીયોમાં આટલું જ, અને હવે આપણે મળશું નવા વિડીયોમાં. જય સિયારામ, રાધે રાધે, જય માતાજી.